આ મેડમ જો, આમ જો, તમે જો.
તમારા ઘરે કોઈ દી કેળા લૂમ નથી ખાધી અને હું અહીંયા છે ને પાકલ પાકલ કેળા ગોતું.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને આજે હું આવી ગયો છું મારા આયુષ પાસે. હું છે ને આ સ્પેશિયલ મારા આયુષ પાસે આવ્યો છું, બીજા કોઈ પાસે નથી આવ્યો. ના જો આ મેડમ જો, આમ જો, મને જોઈને શરમાઈ ગયા છે. કોને ખબર?
તમને કેટલા દિવસથી નથી જોયા ને એટલે શરમ લાગે છે. કેવું મોઢું છે તમારું તો.
હું છે ને અહીંયા બે ત્રણ દી બે દી અહીંયા રોકાણી ને એટલે હું કેટલો હેન્ડસમ થઈ ગયો. અને અહીંયા અહીંયા તડકામાં રહીને થઈ ગઈ. આમ જો કેવી થઈ ગઈ ભેંસ ભેંસ ભેંસ. જો જો
તો તો સારું, હું ભેંસ થઈ ગઈ એટલે મને લઈ જતા નહીં એમ થાય. મને મજા આવે છે મને ને આયુષભાઈ ને. અને આયુષભાઈ તો આમ ગાંડા ને જેમ જ રખડે. તમારે મોટું ફળિયું છે કે નહીં, એટલે મજા આવી ગઈ છે. નહીં તે હા,
હે હા, તો આપણે છે ને આ અહીંયા રોકાઈ જવાનું છે અને આપણે હવે અહીંના રહેવાનું છે. આપણે જવાનું થતું નથી.
એમ નહીં, હું બે દિવસ પછી બ્લોગમાં આવી, મારે બધાને કેવું પડશે તમે બધા કેમ છો, મજામાં ને? અને હું પણ મજામાં છું. તમે બધા મજામાં હોય તો કોમેન્ટ કરીને કહી દેજો. અને હું તો છું અત્યારે પિયરમાં, અશ્વિને બ્લોગ બનાવેલો જ છે નહીં?
હા હા, પિયરમાં મોજે દરિયા કરે છે, કાંઈ ટેન્શન નથી.
એક
અને આપણે બે દી બ્લોગ બનાવ્યો, આપણે કેવા મોજે દરિયા કર્યા તમને બધાને ખબર જ છે.
એમ નહીં, એવા એકલા એકલા બ્લોગ બનાવવાની કઈ મજા આવે? હું હોય તો કેટલા સપોર્ટ આપું.
કાંઈ નહીં હો, આપણા બ્લોગ કેવા આવ્યા બે દી, તમે બધા કમેન્ટ કરીને કહેજો.
એ તો
એકલા ઉપર લીધું હતું કે નહીં?
એ તો બે દિવસ તો હેલા જ લાગે.
ત્યાં આટલો ટાઈમ રહીને તો કોઈ દી કામ નથી કર્યું. અહીંયા પપ્પાને ઘરે આમ જોવો તમે કેટલું કામ કરે જો.
ખોટું બોલોમાં ખોટું બોલોમાં થોડું ઘણું સાચું બોલો હો.
એટલે હાસુ જ બોલું છું ને, ત્યાં કોઈ કોઈ દી એટલું બધું કામ કરતા તમે જોઈ. અહીંયા કેટલું ચોખ્ખું રાખે, આમ જો બધો કચરો સાફ કરી નાખ્યો ઘર આખા ઘરનો.
શાંતિ રાખજો હો ને, ખબર જ છે ને કાકડે ખાવણી મૂકે ને.
તો હાવડે મેં કે શું છે, હું કાંઈ બે નહીં જાવ.
અને અહીંયા તો છે ને એમ નહીં, તમે બહુ
આ તારું ઘર હોય તો કાંઈ હવા નહીં, તારું તારું ઘર હોય તો કાંઈ હવા નહીં દબાની. હા
તમે અહીંયા તમારા પપ્પાના ઘરે બહુ આ કરો છો, મારા પપ્પાનું ઘર છે લીકડો.
એ હવા નહીં કરે, નકર તારે અહીંની હાવણી હમણાં આવશે તાવવામાં હો. હા લે એલા એલા
ગુલ્ફી ખાઈ તમારે?
નહીં
ફ્રીજમાં પડી શું અહીંયા?
હે
હા,
લે એના શું કરવી?
ગુલ્ફી ખાઈ હોય તો હાલો. તો હું તો છે ને હવે તો અશ્વિન કહે છે કે ક્યાંક ફરવા જવાનું છે, આપણે બધું કામ પતી ગયું છે એટલા માટે ફરવા જવાનું છે.
ક્યાં જવું ફરવા બોલ ને આજ તું ક્યાં અહીંયા જઈ આજ બોલ, કઈ કઈ જવું આજ?
વાફા મારોમાં વાફા મારોમાં
એટલે વાફા મળતો નથી, હાસું કરશો, ક્યાં જવું બોલ?
મારે તો બગદાણા સૌ કેટલા ટાઈમથી બજરંગદાસ બાપાના દર્શન નથી કર્યા મેં.
તો કાલ જવું છે
હાલો, પાક્કું પાક્કું.
પાક્કું ને? સારું હાલો, તો હવે આપણે છે ને કાલ જવાનું છે બગદાણા. અને હા હો, હાસુ જવાનું છે બગદાણા. એલા એલા એલા,
હવે અશ્વિન બોલે છે, હું તો કાંઈ નથી કહેતી. હું બોલી હોય તો એ પછી બોલી બોલી ફરી ન જાઉં.
ના ના પાક્કું જવાનું છે હો, આપણે બગદાણા જવાનું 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 જ છે કાલે. આ શું કરે છો?
તમારા ઘરે કોઈ કેળા લૂમ નથી ખાધી અને હું અહીંયા છે ને પાકલ પાકલ કેળા ગોતું છું. હારા હોય ને તો એકાદા ખાવા જીત કાસા છે તો એમે કેટલા ખાઈ ગયા છો, આખી ભરેલી હતી.
તો પણ આમાં તો કા કેમ પડી ગયા કા?
ઈ પલાળ્યા નહોતા ને એટલે આને ઓલ પલાળવાના આવે.
છે તે આવડી મોટી લૂમ ક્યાંથી ગોતી આવ્યા હે?
અરે કવડી મોટી હતી, હું કાપી નાખી આમ તો.
ઓહ,
બહુ વજન વાળી છે,
કેટલો વજન છે?
મણ જેવો હશે.
હમ
હા, કેળું એકાદ ગોતવું છે.
લાય લાય, બે ત્રણ કેળા તો સખાડ્યા આજના પિયરના તારા
આલ્યો.
મારા હાહરિયાના ઘરના.
હાચી વાત છે.
એટલે કાસું આપ્યું?
કાસું નથી, ગોતી ગોતી આપ્યું હવે.
પાકલ છે આ?
હા, પાકલ હશે જો,
અને જો પાકલ ન નીકળ્યું તો એક તારા માથા ઉપર પડશે, બરાબર?
નકર તમને એક લૂમ માથા પર પડશે આવડી આખી.
હે
હા, ખાવ તો ભાડું ભાડું ના
કાસું છે, કાસું છે. ખોલ લે ખોલ.
કાસું હોય ને તો સાલ જ ન ઉખડે છે. જેને ખાધા હશે ને એને ખબર હશે.
હા બતાય બતાય બતાય.
કાંઈ કાસું નથી જો, હું ખાવ અને મારા દાંત તો હારા છે એટલે મને કાંઈ કાસું નહીં લાગતું. આમ જો કેટલા ગઢા બેઠા તોય ખાય. નાની માં કાસા છે કેળા?
હા
જોવો તો નથી કાસા, એ કઈ કાસું નથી એમ કે.
કે કાચું નહીં.
તો મને મને કેમ કાસું લાગ્યું, મને એ ન ખબર પડી. હે હું
હું કે આમ જોવો, હું નાની માં
કાંઈ ન કહેવાય મને.
કડકડ થાય કે
કડકડ નહીં.
એ કે કાસા હોય ને મોઢામાં કસકસ થાય એમ કે.
એવું હોય એમ ને?
હમ
આપણને કે આ વિષયનો બહુ અનુભવ નહીં કે ને, એ તો જે ખાતા હોય એને ખબર હોય. જો ને બે મોઢે ઝાપટતા હોય એને ખબર હોય. જો આમ જો
તે ખાવા જ પડે જ તને. કનનમાં
કે આ થોડા ખાવાના હોય.
મારે તો બધા ટપાલું દીધેલું, ગામનો ગામના માણસ ઓળખે, ટપાલું દીધેલું છે મારા આતાની હારવાર. હા,
પેલાની જૂની વાતો કરો. કેટલા વર્ષના છે તમને કહી દો?
હમ કેટલા?
મારા એક હો ને આ હાથનો.
કેટલા થા નાની માં?
ઓ my God, કેટલા કીધા?
એક વન હાથમું વરસ જાય અને એમ કે એક જ ટીકડી પીથી એટલા વર્ષમાં એમ કે દવાની હો. કેળા બેળા ખાઈને થઈ ગયા ફ્રેશ અને થઈ ગયો ફૂલમ ફૂલ ટાઢો પર. મેં કીધું હાલ લુગડા લઈ લેવા, બધા કેતા થા બહુ વાવાઝોડાની આગાહી છે એટલે અમારે લુગડા ઉડી ન જાય એટલા માટે લઈ લાવ.
આ બધા કોને ધોયેલા છે?
જો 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 હંતાઈ ગયો.
મેં ન ધોયા હો, શાંતિ રાખજો.
તો કોને ધોયા?
મારા બાઈએ.
તો ઠીક, નકર હમણાં હું કાક ને કાક કાઢે તને દેખી, પણ આ તો તેમ કીધું મમ્મી ધોયા એટલે.
મારા ભાભી ન થાય એટલે મારે બધું અહીં કામ કરવું પડે. ભાભી આવી જાય પછી કઈ કામ નથી કરવાનું.
ઓહો હો.
હમ હજી ન થાય એટલે કરવું પડે.
હમ
હા, કઈ અમે બેહવીને મારા બા કામ કરે એવું થોડું ગમે.
નોત ગમે ને એવું થોડુંક કોઈને ગમે. હા ને તા મારા હા લગ્નમાં તો આપણે ડિસ્કાના કાઢવાના છે ભૂકા, મારે એકલા ને જ કેવો.
ઠીક, તો તમને અહીં બોલાવા તો તમારે વિશાલભાઈ શેડા લૂસવાના છે, અણવર બનવાનું છે.
કોઈને કીધું હો, આપણે અનવર છે ને મારા મોટા હાડુભાઈ છે ને એને બનાવી દેવાના છે ને આપણે તો બલ્લે બલ્લે કરવાનું છે, ખબર છે? જોઈ લેજે.
ભલે ભલે કઈ ના કરવાના, તમને ભલે ભલે કરવા નથી લાવ્યા.
તો
અહીં વિશાલભાઈ સેવા કરવાની છે.
તે અહીંયા મને બલ્લે બલ્લે કરવા, હું તો એનો જમાઈ કહેવાય, મારે થોડુંક કામ કરવાનું હોય.
તે બીજા કોઈનું ન કરવાનું, બાકી હાળાનું જ કરવાનું જ હોય, એ તમે અણવર કહેવાય.
હા તે પણ મારા હા મોટા હાડુભાઈ છે નહીં, એ તો તારે રાખશે ધ્યાન. હે
તો તમારે ખાલી ભલે ભલે કરવા આવવાનું છે.
હવ
તો બિલકુલ અમારા તેડાવા નથી, ઇન્વિટેશન અમારે નથી દેવું, નાન્યા રહેજો ને તમારે ઘરે ને ઘરે.
કોને કીધું? મને કંકોત્રી દે મોકલ છે, મોટી જવાબદાર આવી મોટી તો કે આવો જમાય એમ કે હું
કાંઈ તેડાવા ના અહીંયા ભલે ભલે કરવા.
કે તું ન તેડાવે, અહીંથી આવે ઈ.
આલ્યો હવે તમે હંકેલ નાખો, મેં ઘણું કામ કર્યું અને હવે અશ્વિન કપડા હંકેલ નાખશે. તો જો પાણીપુરી ખાવા હું બેસી ગઈ છું, પણ છેલ્લે છેલ્લે બે ગઈ, કારણ કે અશ્વિન અને મારો ભાઈ, મારી બેન બધા ખાઈ ખાઈને વી ગયા છે અને મારા માટે એટલી પાણીપુરી રાખી છે. આમાં તો હું મોઢું બગડશે, ખાલી
કેટલી હજી કેટલી છે? જો પાંચ ને સાત પાણીપુરી છે.
ખાલી મોઢું બગડશે. આ તો ઠીક, હવે ખાઈ લઉં એમ. એટલી પાણીપુરી કઈ મને થાય નહીં, પણ ખાઈ લઉં
તે તું શું કઈ ભેંસ છે તો એટલી પાણીપુરી ન થાય, સાત પાણીપુરી છે.
એટલે ન થાય હો મારે.
તો ખાવા વધારે જોવે એમ ને, એમ જ જાડી થઈ એમ કે ને.
હમ
જો એ આ હા હા હા
શોખ ખાઈ
બહુ ખાટું પાણી છે ને, કઈ બોલાતું નહીં એ જો એવું હતું.
બહુ પાણી વધી ગયું હતું. સારું હાલો, તમે વિડીયો પૂરો કરીશ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જરા.
ફરી વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય.